ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલના સૂચનાથી સોમવારના રોજ રાજકોટમાં થયેલી દુર્ઘટનામાં ચોવીસ નિર્દોષ નાગરિકો, જેમાં બાળકો પણ સામેલ હતા, તેઓને શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલના સૂચનથી તારીખ સત્યાવીસમી મે સોમવારના રોજ રાજકોટ ગેમિંગ ઝોનમાં થયેલી દુર્ઘટના અને ચોવીસ નિર્દોષ નાગરિકો, જેમાં બાળકો પણ હતા, તેમને શ્રદ્ધાંજલિ આપવાના કાર્યક્રમનું સાંજે સાત કલાકે ગાંધીનગર ગૃહ ખાતે આયોજન કરવામાં આવ્યું. શ્રદ્ધાંજલિ કાર્યક્રમમાં ગુજરાત પ્રદેશ ઉપાધ્યક્ષ ભીખાભાઈ રબારી, વડોદરા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ જસપાલસિંહ પડિયાર, વિરોધ પક્ષના નેતા અમી રાવત, પૂર્વ વિપક્ષી નેતા અને કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર બાળુભાઈ સુર્વે ઝાભરવાડ અને વડોદરા શહેર અને જિલ્લા સમિતિના કાર્યકર્તા ઉપસ્થિત રહ્યા હતા.
માનવ જીવન એ અમૂલ્ય છે, જેનો કોઈ મોલ ના હોઈ શકે. આજે જે આ ઘટના રાજકોટમાં બની છે, નાના ભૂલકાઓ સહિત એમના માતા પિતાએ ઘણાએ ઘણાએ લોકોએ, ત્રીસ કરતાં વધારે લોકોએ આ ઘટનામાં જીવ ગુમાવ્યા છે.
તો શાની ઇન્કવાયરી કરો છો? તમને ખબર છે કે અત્યારે પરમિશન નથી લીધો, તાત્કાલિક એના પર એક્શન લો ને.
આવી જે બનાવો બને છે, વારંવાર જે બનાવો બને છે, એ તક્ષશિલાનો બનાવ હોય, મોરબી ઝૂલતો પુલનો જે બનાવ હતો, આપણે વડોદરાનો હરણી બોટકાંડનો જે બનાવ હતો, આ તમામ લોકો પણ ગઈકાલે ને બે દિવસમાં એ લોકો પણ બહાર આવ્યા કે આજે આટલો સમય થયો છે, અમને પણ ન્યાય મળ્યો નથી.
શું ઇન્કવાયરી કરો છો? શાની ઇન્કવાયરી? સવાલ લોકોને મૂરખ બનાવવાનું બંધ કરો. જે લોકો આની અંદર સંડોવાયેલા છે એના ઉપર તાત્કાલિક એક્શન લઈને એમને અંદર પૂરો. અને આ લોકો જે મરી ગયા છે, જે બાળકો, જે માણસો ઓફ થઈ ગયા છે અને જેના લીધે તમે ગુનો કર્યો છે, ભૂલ નહીં ગુનો કર્યો છે, એ ગુનાની સજા હોય અને તાત્કાલિક સજા હોય, એવી સજા ના હોય કે ચાલી રહ્યું છે.
તો આની આ જ પરિસ્થિતિ છેલ્લા બે પાંચ વર્ષથી ચાલી રહી છે. ગુનેગારો જે છે, જે લોકો આવું જેના જેના પાપે નિર્દોષ અને માસૂમ લોકોના જીવ જાય છે, એવા લોકોને હજુ સુધી સજાઓ મળી નથી ને કંઈક ને કંઈક જામીન પર છૂટીને નીકળી જાય છે.
આ બે બે પાંચ પાંચ બે ચાર મહિનામાં લોકો ભૂલી જશે એટલે ફરી તમારો ધંધો આ જ છે. એટલે રૂપિયા કમાવાનું લાય માર્ગ એ માલે ઉધારો છે.
તો ખાસ કરીને આમાં જે આ બનાવ બને છે એની પાછળ કંઈક ને કંઈક રીતે જે તપાસવાની જવાબદારી તંત્રની હોય છે ને સત્તાધીશોની હોય છે, તો આવા જે પરમિશનો આપવામાં આવે છે, શું એની પહેલાં તપાસવામાં નથી આવતું?
આવા બધા કાર્યક્રમો કરતા હોય છે, નહીં એનઓસી નહીં કંઈ, બસ રૂપિયા કમાઓ, બસ નામ નામથી લૂંટે લૂંટ શકે તો લૂંટ લૂંટી રહ્યા છે અને લોકો મરી રહ્યા છે. આ બધી બાબતોની અંદર સરકાર જે બેસીને તમાશો જોઈ રહી છે એ તમાશો ના જુએ, એક્શનમાં આવે, લોકો પર લોકોને સજા કરે તો લોકોને વિશ્વાસ બેસે, તમારા ઉપર વિશ્વાસ રહ્યો.
તપાસ્યા વગર જ પરમિશનો આપી દીધી છે. આ તમામ બાબતો લઈને આ શંકાના દાયરામાં છે. એટલે ચોક્કસપણે એવું કહી શકાય કે હપ્તાખોરીની જે સિસ્ટમ છે એના લીધે જ આજે આવા બનાવો ને આ દુર્ઘટનાઓ બને છે.
આટલા સાલો ગયા અહીંયા જો તો ખરી આ મહીસાગરની અંદર લોકો મરી ગયા છે, એમને ન્યાય મેળવવા માટે સુપ્રીમ સુધી જવું પડે.
આજે કોઈના પાપના કારણે આજે નિર્દોષ બાળકોએ કે જીવ ગુમાવ્યો છે, આવા લોકોને સરકારશ્રીએ અને તંત્રએ દાખલો બેસાડવો પડે અને કડકમાં કડક સજા જો કરવામાં આવે તો આવી આવી જે ઘટનાઓ બને છે એ ભવિષ્યમાં ના બને, એક દાખલો બેસાડવાની જરૂર છે અને કડકમાં કડક સજા કરવી જોઈએ.
સરકાર શું કરે છે? બે લાખ રૂપિયા આપી દો, ચાર લાખ રૂપિયા આપી દો એટલે ન્યાય મળી ગયો. એટલે કહેવાનો ભાવાર્થ એ છે કે જેમના જેમના રુદન, જેમના બાળકો જાય છે, જેમના પતિ જાય છે, જેમના લોકો જાય છે ઘરમાં.
ગુજરાતમાં ચોવીસ મે સુરત ખાતે તક્ષશિલામાં એક ઘટના થઈ. ચાર વર્ષ પહેલાં આ ઘટના થઈ હતી, હજી સુધી એનો ન્યાય નથી મળ્યો. એના પછી મોરબી દુર્ઘટના થઈ, વડોદરામાં બોટકાંડ થયો અને હવે આ રાજકોટનો ઇસ્યુ.
તમામમાં મોડસ ઓપરેન્ડી જોશો તો કમાવાની લાયમાં લોકોને ફાયદો કરાવવામાં તંત્ર આંખ આડા કાન કરે છે, ભ્રષ્ટાચાર થાય છે, બચાવવાના પ્રયત્ન થાય છે. દુર્ઘટના પછી તમામ લોકો બે દિવસ તો શ્રદ્ધાંજલિના કાર્યક્રમો કરે છે, બધા મોટા નેતાઓ આવીને શોકની લાગણી વ્યક્ત કરતા હોય છે, કમ્પન્સેશનના ચાર લાખ રૂપિયા પણ જાહેર થતા હોય છે, ચાર લાખ, બે લાખ. પણ એના પછી જેમ જેમ ઇસ્યુ ભૂલાતો જાય છે, ન્યાયની પ્રક્રિયા ભૂલવામાં આવે છે. જ્યાં સુધી કડક હાથે ન્યાય નહીં અપાય, આ જે લોકો પાપ કરે છે, કમાવાના લાયે જે લોકો લોકોના આ રીતે જીવ લે છે, એક જાતનું જોઈએ તો આ મોતના સોદાગરો છે ને જે લોકો મોતના સોદા કરે છે, માસૂમ બાળકોનો જીવ જાય છે, એ લોકોને જ્યાં સુધી કડક સજા નહીં થાય, એ લોકો જેલ ભેગા નહીં થાય, ત્યાં સુધી નહીં એ બાળકોને શ્રદ્ધાંજલિ મળે, એ લોકોની આત્માને શાંતિ નહીં મળે, એમના ફેમિલીઝને બી ટાળક નહીં થાય અને ફરી આ કોઈ દુર્ઘટના ના થાય તેના માટે બી જરૂરી છે કે આ લોકોને કડકમાં કડક સજા થાય. માનવ વધ કર્યું છે તો માનવ વધનો ગુનો તેમના પર લાગે, જવાબદાર અધિકારી હોય. જે રીતે મોરબીમાં કોર્પોરેશન સુપરસીડ થઈ હતી એ રીતે રાજકોટમાં મ્યુનિસિપલ કોર્પોરેશન સુપરસીડ થવી જોઈએ. મ્યુનિસિપલ કમિશનરની સીધી જવાબદારી દેખાય છે, પણ જે એક્શન લેવાય છે એ નાના નાના કર્મચારીઓ લેવાય છે, ચીફ ફાયર ઓફિસર પર નથી લેવાઈ, ટાઉન પ્લાનર પર નથી લેવાઈ, મ્યુનિસિપલ કમિશનર પર નથી લેવાઈ. આ તમામ લોકો પર બી સજા થવી જોઈએ એવી અમારી ડિમાન્ડ છે. ન્યાયની પ્રક્રિયા તટસ્થ થવી જોઈએ, જેથી કરીને દાખલો બેસાડાય એવી સજા બી થવી જોઈએ, જેથી ફરી આ દુર્ઘટના ના થાય.